હાલો મિત્રો, હું છું સોલંકી વિપુલ. આજે આપણે નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અમે આજે ખોડીયાર મંદિરે પહોંચી ગયા છે ને સંજયભાઈ આપણે મંદિર આખું ધોઈ ને ચૈતર સુદની અમાસ, ફર્સ્ટ અમાસ ને અડધું અમાસ ને અડધું નોરતા. તો રામભાઈ આપણે છે.
જય માતાજી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને નવે નવ દિવસ નોરતા અહીંયા તમને અમે બતાવશું. તમે જોજો, અમારા લાઈવ એ પ્રોગ્રામ થશે અહીંયા બધા નવે નવ દિવસ. તમારે અમારી ચેનલ જોઈન્ટ કરીને તમે જોઈ શકશો તમારી ચેનલમાં. હાલો મિત્રો, હું છું સોલંકી વિપુલ. આજે આપણે નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અમે આજે ખોડીયાર મંદિરે પહોંચી ગયા છે ને સંજયભાઈ આપણે મંદિર આખું ધોઈ ને ચૈતર સુદની અમાસ, ફર્સ્ટ અમાસ ને અડધું અમાસ ને અડધું નોરતા. તો રામભાઈ આપણે છે.
જય માતાજી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને નવે નવ દિવસ નોરતા અહીંયા તમને અમે બતાવશું. તમે જોજો, અમારા લાઈવ એ પ્રોગ્રામ થશે અહીંયા બધા નવે નવ દિવસ. તમારે અમારી ચેનલ જોઈન્ટ કરીને તમે જોઈ શકશો તમારી ચેનલમાં. ઘડો ભરવાનો છે સંજય, ઘડો પાછો પાણી નાખું. પેલા ધોઈને ઓલું કાઢ લેવા દે બારું. હવે માતાજીને બહાર નવરાવી ને સાફ કરીને અમારે આજ બેહાડી દેવાની છે મસ્તીના. ઘડો ભરવાનો છે સંજય, ઘડો પાછો પાણી નાખું. પેલા ધોઈને ઓલું કાઢ લેવા દે બારું. હવે માતાજીને બહાર નવરાવી ને સાફ કરીને અમારે આજ બેહાડી દેવાની છે મસ્તીના.